મજામાં? તો આપણે Botad ધામના આંગણે પહોંચી ગયા છીએ. તો મિત્રો, આપણે Botad ધામના આંગણે પહોંચી ગયા છીએ, જ્યાં 175 સતામૃત મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે. તો તેમની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તો ચાલો આગળ જઈએ.
તો આપણે મહોત્સવના મેઇન ગેટથી કથા મંડપ તરફ આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતે કંઈક એન્ટ્રી છે અને આ બંને બાજુ આવી રીતે દુકાનો બનાવવામાં આવી છે. તો ચાલો આપણે આગળ જઈએ. તો આગળ જતાં જ આવી રીતે એક સર્કલ જોવા મળી રહ્યું છે, જે એકદમ મસ્ત બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે કથા મંડપની અંદર પહોંચી ગયા છીએ. તો આવી રીતે કંઈક કથા મંડપ બનાવવામાં આવેલો છે. આ બાજુ બંને બાજુ આવી રીતે સંતો માટેની બેઠક છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ કથા મંડપની અંદર જો ભક્તોની કેટલી ભીડ જામી ગઈ છે, જો કેટલી વિશાળ જનમેદની જોવા મળી રહી છે. તો ચાલો આપણે આગળ જઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે ડ્રોમ છે એમની બાજુમાં જ એક વિશાળ પાર્કિંગ પણ છે, જેથી પાર્કિંગની પણ સારી સુવિધા જોવા મળી રહી છે. તો મિત્રો, તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તે આપણે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે જઈએ આગળ અને જોઈએ કઈ રીતનું છે તે.
જોઈ શકો છો આવી રીતે 4 ડ્રોમ છે, જેમાં 2 બૈરાઓ માટે અને 2 પુરુષો માટે. તો મિત્રો, ચાલો આગળ જઈએ અને જોઈએ. તો મિત્રો, આ જગ્યા પરથી ભોજન માટેનો પાસ લેવામાં આવે છે, જેમની કિંમત 10 રૂપિયા હોય છે. તો પાસ લઈ અને આપણે આગળ જઈશું.
મિત્રો, હવે જે સ્ત્રી વિભાગ છે તે રસોડા વિભાગ જોઈએ આપણે. જોઈ શકો છો અહીંયા લેડીઝ વિભાગ છે રસોડા માટેનો. તો ચાલો જોઈએ અને આગળ જોઈએ.
તો તમે જુઓ કેટલો વિશાળ ડ્રોમ બનાવવામાં આવ્યો છે અને પ્રસાદી છે તે જોઈએ આપણે કઈ રીતની છે. તો આવી રીતે કંઈક પ્રસાદી છે. તો મિત્રો, આ એક હાથ ધોવાની માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે અને જોઈ શકો છો તમે કેટલો વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. તો મિત્રો, આ સેવા કરી રહ્યા છે લોકો. તો જો આવી રીતનું કંઈક સ્ત્રી વિભાગ છે જે ભોજન માટેનું.
પુરુષ વિભાગ છે તે જોઈએ. મિત્રો, આ જે ડ્રોમ છે તે પુરુષો માટેનો છે. તો ચાલો એ પણ બતાવું. જો કેટલું ટ્રાફિક તમે જોવા મળી રહ્યું છે, ફૂલ ટ્રાફિક જો.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતનો કંઈક પ્રસાદ છે.
તો મિત્રો, આ કથા મંડપ છે, એમને પાછળનો ભાગ છે, ત્યાંથી આપણે આવીએ એટલે અહીંયા ગઢપુર ધામ 3 છે, જ્યાં વીવીઆઈપીની રહેવા માટેની સગવડતા રૂમ છે.
તો મિત્રો, આપણે ગઢપુર ધામ 3 છે એ વિભાગમાં જઈએ. તો મિત્રો, આ ઓફિસ છે, અહીંયાથી જ બધું પ્રોસેસ કરવામાં આવે છે. અને ચાલો આપણે આગળ જઈને જોઈએ શું છે. તો તમે જોઈ શકો છો એક નાના ગામ જેવું વસાવવામાં આવ્યું છે. જો કેટલા બધા ડૂમ બનાવવામાં આવેલા છે. તો મિત્રો, આ જે વીવીઆઈપી છે એમના માટે પ્રસાદ ગ્રહણ કરવા માટેની જગ્યા છે. તો ચાલો આપણે અંદર જઈને જોઈએ કઈ રીતની છે. તો આવી રીતે ટેબલ ને ખુરશી મૂકવામાં આવેલ છે. તો આ રીતનું કંઈક ભોજન એટલે કે પ્રસાદ આપવામાં આવે છે.
ટૂંકમાં ફેર એ છે કે સલાડ.
તો આવી રીતનું કંઈક બેઠક ગોઠવવામાં આવી છે વીવીઆઈપી માટે.
કથા મંડપ છે, ત્યાંથી આવીએ એટલે અહીંયા આવી રીતે ગઢપુર 1 અને 2 એવું તમને જોવા મળી રહ્યું છે. ત્યાં અંદર જઈશું એટલે આપણને રહેવા માટેના જે રૂમ બનાવવામાં આવે છે તે હશે. અને જેવા જ તમે એન્ટ્રી કરો એટલે અહીંયા ઉતારા માટેની ઓફિસ છે, ત્યાં બધી પ્રોસેસ કરવાની હોય છે.
તો મિત્રો, ચાલો આપણે આગળ જઈએ અને જોઈએ કઈ રીતની વ્યવસ્થા છે અહીંયા રહેવા માટેની. તો મિત્રો, સામે જે દેખાઈ રહી છે રૂમ, તેમાં જઈશું અને જોઈશું કઈ રીતનું છે. તો મિત્રો, ચાલો અંદર જઈને જોઈએ કઈ રીતનું છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો આવી રીતની કંઈક વ્યવસ્થા છે અંદર. 1, 2, 3 ને 4 બેડ છે અને ગાદલા, ઓશિકા અને ઓઢવાની પણ સારી વ્યવસ્થા છે. અને ઉપર જો પંખો પણ જોવા મળી રહ્યો છે. તો જો તમે આ રીતનું કંઈક રહેવા માટેની સારી એવી સગવડતા જે રૂમ છે એમની અંદર બનાવવામાં આવેલી છે. જો કેટલી મસ્ત સગવડતા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આવી રીતે કંઈક પાણી પીવાની પણ વ્યવસ્થા બહાર ગોઠવવામાં આવેલી છે અને લાઇટ વહી જાય તેના માટે જનરેટર પણ સારું એવું મૂકવામાં આવેલું છે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે ઉપર વિશાળ ટાંકા મૂકવામાં આવેલા છે, જેથી કરીને હરેક રૂમમાં પાણી પહોંચી શકે. જો આવી રીતે એક મસ્ત નાનું ગામ હોય એવું વસાવવામાં આવ્યું છે. જો કેટલું મસ્ત અને વિશાળ ટેન્ટ સિટી બનાવવામાં આવેલું છે.
ઉતારો વિભાગ છે ને એમને એક્ઝેક્ટ પાછળની ભાગમાં જઈએ એટલે ત્યાં મેળો પણ આવેલો છે. તો મિત્રો, અહીંયા જે રસોડા વિભાગ છે તે પણ થોડું જોઈએ. તો ચાલો મારી સાથે. જોઈ શકો છો બધા મસાલા વિભાગ છે. જો આવી રીતે કંઈક મસાલા વિભાગ છે. જોઈ શકો છો અહીંયા જે રોટલી વિભાગ છે આવી તમે જોઈ શકો છો. તો અહીંયા બળતણનો જ ઉપયોગ કરવામાં આવે છે બધી રસોઈ માટે. જો આવી રીતે કંઈક રોટલી બની રહી છે અહીંયા. આવી રીતનો કંઈક રસોડા વિભાગ છે. આ દાળનો વિશાળ ટોપ છે, તમે જોઈ શકો છો. અને આ તમે જુઓ તો આ અહીંયા શાક બનાવવામાં આવી રહ્યું છે. જો આવી રીતે કંઈક શાક છે. આ તમે જોઈ શકો છો ચણા.
તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વીડિયો જોવા મળે. આવજો, જય માતા, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, આવજો.